અહીંયા સૌ નામાંકિત કલાકારો હમણાં જ આપણી વચ્ચેથી વિદાય લીધી એવા રાજા હિન્દુસ્તાનની ટીમ, ભાઈ જબ્બરસિંહ ઠાકોર, અહીંયા સૌ સમારાકારો, એક મિનિટ, સૌ સ્વર્ગસ્થ પોપટજીને શ્રદ્ધાંજલિ આપવા આવ્યા છો. આપ સૌને વંદન કરું છું, નમન કરું છું. કદાચ તમને કોઈને ખ્યાલ નહીં હોય કે વીસ અઢાર વીસ વર્ષ પહેલા મારા ભત્રીજાના લગ્નમાં પોપટજીને અમે બોલાયા હતા અમદાવાદ. એવો ટહુકતો મોરલો, દુઃખ થાય તમને મને બધાને કે ઉત્તર એક જ નામ ગુજતું હતું, પોપટજી ઠાકોર વાલપુરા. એટલે આ વાલપુરાની ધરતીને પણ નમન કરું છું કે આવા વિરલાઓ આ ધરતીએ પેદા કર્યા છે. પણ આપણા સૌના માટે દુઃખદ પ્રસંગ, દુઃખદ બનાવ. મેં સમાચાર લીધા કે સુરાણા સાહેબ ડાયરો હતો, કાપરા ડાયરો હતો અને ડાયરો કરીને આવ્યા હતા. અને કદાચ ભગવાને આપણી સૌને વચ્ચે રહેવા માટેનો આટલો સમય એમનો નક્કી કર્યો હશે ત્યારે કુદરતની મોટું કોઈ નથી, પણ ધારાસભ્ય તરીકે નહીં પણ એક સમાજના દીકરા તરીકે પોપટજી ઠાકોરને શ્રદ્ધાંજલિ આપવા આવ્યો છું. અહીંયા સૌ શાંતિપૂર્વક શ્રદ્ધાંજલિ આપશો. મારે પાટણ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન પણ છે એટલે ત્યાં પહોંચવાનું હોવાથી આપ સૌની વચ્ચે રજા માગું છું. અને આ પરિવારની અંદર ક્યાંય નાની મોટી તકલીફ હોય તો વાલપુરાના પાંચ પચીસ આગેવાનો મને મળજો, મારાથી યથાશક્તિ આ પરિવારને મદદ કરવાની પૂરી ખાતરી આપું છું.
આપણા ગબ્બર ઠાકોર પધારેલા છે. હલો.
હલો મિત્રો, બેસી જાઓ. આવી રીતના ભરો, તમામ કલાકારો આવવાના છે, પણ તમે બેસી જાઓ તો મજા આવે યાર. પાછળ વાળા કોઈ દેખાતું નહીં. જે ના બેહે એની કુળદેવીની સોગંદ છે. કુળદેવીની મોનતા બેસી જાઓ. જે ના બેહે એની પોત પોતાની કુળદેવીની સોગંદ. હવે તો બેહો યાર, પ્રોગ્રામ આખો દિવસ ચાલુ છે.
એમને એમને હા, અને ગબ્બરભાઈને નમ્ર વિનંતી કે એમને જે મોજ આવે ગયા. અને અર્જુન અર્જુનભાઈ અર્જુનભાઈ અંકલ, હા ભાઈ, રમેશભાઈ નું ભેગું સ્વાગત કરી નાખજો. રમેશભાઈ નું સન્માન કરી દેજો. રમેશભાઈ ઉભા થજો. રમેશભાઈ આ પાછળ ઉભા
કર્યું. વધારે તો કોઈ કહીશ નહીં, પણ જ્યારે અમને કોઈ ખબર નથી પડતી સંગીતની દુનિયામાં, એ સમયમાં પોપટજી ઠાકોરે રાજ કર્યું છે કે થોડા ઘણું તમે કમાણા હોય તો એમને કોમ આપો, એ ટચી રહે, એમનું મનોબળ ના તૂટે એવો એમને સાહ સરકાર આપો. અને પોપટજી તો બહુ જ, એમની તો વાત ના થાય, જેમ કે અત્યારે અમે કોપી કરે છે અને આખી દુનિયા એમના ગીતોની કોપી કરે છે. અને બનાસકાંઠા માર્કેટમાં રાગ ચાલ્યા એ કોપી કર્યા હોય તો પહેલા ખાલી પંદર સેકન્ડ આંખો પંદર સેકન્ડ આંખો બંધ કરીને આપણે પોપટજીને બંધ કરીને આપણે પોપટજીને શ્રદ્ધાંજલિ આપીશું. બધા આંખો બંધ કરીને. ચલો, બોલો સદારામ બાપાની, બોલો સદારામ બાપાની.
અને આજે ટાણું એવું છે એટલે એમની યાદમાં શ્રદ્ધાંજલિની બે લાઈન ગાવી છે, કારણ કે અવસર એવો છે એટલે. હાલો
એ જોઈ આપણી અમારી ભીગાય છે. અમારી ભીગાય છે. પોપટજી ચાલ્યા ગયા દૂર, અમને દુઃખ છે ભરપૂર. પોપટજી ચાલ્યા ગયા દૂર, અમને દુઃખ છે ભરપૂર. તમારા ફોટામાં મોટું આખડી અમારી ભીગાય છે.
અને
હાલો, અરે મિત્રો, અર્જુનભાઈ સ્ટેજ ઘણી વાર પણ એક એક જણ આવો, કેમ કે સ્ટેજ નાનો છે.